કચ્છમાં માંડવી તાલુકા પંચાયતમાં હોબાળો, સરપંચ અને તાલુકા પંચાયતના પ્રમુખે વિરોધ કર્યો. માંડવી તાલુકા પંચાયતની આજે યોજાઈ હતી સમીક્ષા બેઠક. બેઠકમાં સરપંચો, તાલુકા હોદ્દેદારોને બોલાયા હોવાનો દાવો કરવામાં આવ્યો. બેઠક પહેલા તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી ચેરમેને ડીઓને મળવાનો પ્રયાસ કર્યો હતો. સૌજન્ય મુલાકાત માટે મળવા ગયા હતા ડીઓને. તાલુકા પંચાયત પ્રમુખનો દાવો, ડીઓએ મળવાનો ઇનકાર કર્યો હતો. સરપંચની ગેરહાજરીમાં ઉપસરપંચો અને તેમના પ્રતિનિધિઓ બેઠકમાં આવ્યા હતા. બેઠક દરમિયાન તેમનું પણ અપમાન કરાયું હોવાનો આરોપ. બેઠક બાદ તાલુકાના પ્રશ્નો, વિકાસ કાર્યો અંગે તાલુકા પંચાયત પ્રમુખે ડીઓને મળવા માટે આગ્રહ કર્યો હતો. ડીઓએ મળવાનો ઇનકાર કર્યો હોવાનો તાલુકા પંચાયતના પ્રમુખે દાવો કર્યો છે. હંગામાને કારણે પોલીસ પણ બોલાવવામાં આવી હતી. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. હર્ષદ, શું છે આખો એ મામલો?
જિલ્લાના આજે માંડવી તાલુકા પંચાયતમાં ડીડીઓ દ્વારા સમીક્ષા બેઠક જે છે તે યોજવામાં આવી હતી, જેનામાં ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખ અને 50થી વધારે સરપંચો જે છે તે બેઠકમાં જોડાયા હતા. આ ડીડીઓ દ્વારા આ બેઠક જે છે તે યોજવામાં આવી હતી. કેટલા વિકાસના કામો થયા છે તેના ઉપર આ ચર્ચા કરવામાં આવવાની હતી, પરંતુ ડીડીઓને મળવા માટે જયારે તાલુકા પંચાયતના પ્રમુખ અને ચૂંટાયેલા સરપંચો જે છે તે પહોંચ્યા હતા, ત્યારે ડીડીઓએ તેઓને સરખી રીતે આવકાર્યો નતો. તેને લઈને તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચોને મનદુખ થતા તેઓ સમીક્ષા બેઠકમાંથી બહાર નીકળીને વિરોધ જે છે તે નોંધાયો હતો. વિરોધ વધવાની સાથે પોલીસ જે છે તે પણ બોલાવવામાં આવી હતી. અત્યારે હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે પણ જે છે તે ઘટના સ્થળે
જી હર્ષદ, આપને રોકવા માંગીશ. આપણી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ ગઢવી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. કેવલભાઈ, જે આખી એ બેઠકને લઈ અને જે વાત થઈ રહી છે કે બેઠકમાં અપમાન કરવા આવ્યું, ડીઓને મળવા માંગતા હતા પરંતુ ડીઓએ મળવાનો ઇનકાર કરી દીધો, શું છે આખી વાત?
જી ચોક્કસ બેન, એમાં એવું હતું કે આપણી ભારતીય સંસ્કૃતિ અને અમે જે પાર્ટીમાંથી આવીએ છીએ, ભારતીય જનતા પાર્ટીમાંથી, તો અમારા એવા સંસ્કાર છે કે કોઈ પણ માણસ એઝ અ ગેસ્ટ તરીકે કે એઝ અ અધિકારી તરીકે જ્યારે અમારી ચેમ્બરમાં તાલુકા પંચાયતમાં આવે ને તો welcome કરવું એ ભારતીય સંસ્કૃતિમાં આપણો સંસ્કાર છે. તો અમે એમને આવકારવા માટે, welcome કરવા માટે અને અમારા જે પ્રશ્નો હતા તાલુકાના, તો એ અમે કહેવા માટે એમની સમક્ષ, ડીડીઓ સમક્ષ અમે ગયા હતા, બરાબર છે? તો ડીડીઓ, હું અને અમારા કારોબારી ચેરમેન આદરણીય વિક્રમસિંહજી જાડેજા, એ અમે બે ત્યાં ગયા એટલે હાથ મળાવવાની પણ સાહેબે ના પાડી દીધી અને સાહેબે કીધું કે અહીંથી નીકળી જાઓ એમ.
તો આ પ્રકારનું વર્તન કરવાનું કારણ શું?
બેન, ખબર જ નહીં એ જ વર્તન કરવાનું કારણ શું, કારણ કે એમાં એ કઈ માનસિકતા ધરાવે છે એ જ અમને પોતાને પણ બહુ આશ્ચર્યજનક લાગ્યું. કારણ કે અમે બંધારણીય હોદ્દા ઉપર જ્યારે છીએ ત્યારે આપણે અધિકારીઓ સમક્ષ આપણે જતા હોઈએ, પરંતુ તેમને હાથ મળાવવાનો કે ત્યાં વાત કરવાનો પણ ઇનકાર કરી દીધો અને અમને બહાર જવાનું કહ્યું.
જી.
તો અમે નીકળી આવ્યા, હું ને વિક્રમસિંહ. તેના પાછળ સરપંચો દ્વારા વિકાસની સમીક્ષા બેઠકનું ઉપર આયોજન કરવામાં આવ્યું હતું.
જી.
તો સરપંચશ્રીઓ બધા હાજર રહ્યા હતા ત્યાં ઉપર.
જી.
તો ત્યાં બેન એક ક્રમસર ક્રમસર સરપંચોને બોલાવી અને ક્યાંક સંજોગો અનુસાર જ્યાં કોઈ સરપંચ આવી નતો શક્યો ને, તો એમના પ્રતિનિધિ તરીકે ઉપસરપંચશ્રી કે સભ્યશ્રી કે સરપંચશ્રીના કોઈ પ્રતિનિધિ તરીકે આ મિટિંગમાં હાજર રહ્યા હતા, બરાબર છે?
જી જી.
તો એમને પણ ડીડીઓ સાહેબે આ મિટિંગમાંથી બહાર જવાનું કહી અને અપમાન કર્યું હતું કે તમે ગેટ આઉટ થઈ જાઓ આ હોલમાંથી.
જી.
એટલે
કેવલભાઈ, આવા વર્તન માટે તમે ક્યાંય રજૂઆત કરી છે આ વિશે?
જી, ચોક્કસ રજૂઆત કરી છે. આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ પણ આવી રહ્યા છે, જિલ્લા ના પ્રમુખ આદરણીય દેવજીભાઈ જોડે અને અમારા એમપી સાહેબ આદરણીય વિનોદભાઈ ચાવડા જોડે પણ અમારી બેઠક થઈ છે. જિલ્લાના પ્રમુખ એ જનકસિંહ જાડેજા જોડે પણ અમારી વાત થઈ છે અને એમને એમ ખાતરી આપી છે કે આવું વર્તન ક્યારે પણ ચલાવી લેવામાં આવે નહીં અને આ વર્તનના એમની દ્વારા કડકમાં કડક પગલાં લેવાશે એવી એમના દ્વારા ખાતરી આપવામાં આવી છે. અને દરેકે દરેક સરપંચશ્રીઓએ પણ એમની જોડે રજૂઆત કરી છે અને એમણે ચોક્કસપણે એવી ખાતરી આપી છે કે આવી રીતનું આવું વર્તન ક્યારે પણ ચલાવી લેવામાં આવશે નહીં.
જી જી જી. આભાર કેવલભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.